તો ચાલો મિત્રો, આપણે હવે શબરીધામથી પંપા સરોવર બાજુ જઈ રહ્યા છીએ. આ શબરીધામથી પંપા સરોવર જઈ રહ્યો છે રસ્તો, તેની ઉપર આપણે આગળ વધી રહ્યા છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે આપણે આવા નવા નવા વીડિયો જ્યારે બનાવીએ ત્યારે તમારે સમક્ષ પહેલાં આવી શકે. શબરીધામથી તમે જ્યારે પંપા સરોવર જતા હશો ત્યારે વચમાં આ રસ્તો એકદમ સરસ આવશે અને તમારે ચારે બાજુ જંગલનો વ્યૂ પણ છે. ત્યાં અમે નાસ્તા પાણી પણ કરેલા. ત્યાં તમને મસ્ત એવું વાતાવરણ અને શાંતિભર્યું વાતાવરણ જોવા મળશે. જે પંપા સરોવર બાજુ તમે જશો એટલે તમને આ જોવા મળશે. તો આપણે હવે પંપા સરોવર પહોંચવા આવ્યા છીએ. તમે જે આ જોઈ રહ્યા છો તે પંપા સરોવરનું ફોર વ્હીલ, ટુ વ્હીલનું પાર્કિંગ છે. બસ પણ અહીંયા તમે લઈને આવ્યા હો તો તે પણ રાખવા અહીંયા દે છે. અને અહીંયા પાર્કિંગમાં જે એક નાની એવી મઢુલી જેવી બનાવવામાં આવેલી છે, ત્યાં માતા શબરી અને રામચંદ્ર ભગવાનની મૂર્તિ અને લક્ષ્મણજીની પણ છે, ફોટો મૂકવામાં આવેલો છે. એ પણ તમે ત્યાં જાઓ તો નિહાળજો. અને અહીંયા પાર્કિંગનો પચાસ રૂપિયા ચાર્જ છે ફોર વ્હીલનો, એટલે તમે પાર્કિંગ ગાડી કરશો તો અહીંના જે વ્યક્તિ છે તે પચાસ રૂપિયા ચાર્જ કરે છે. પંપા સરોવર પણ ડાંગ જિલ્લામાં જ આવેલું છે અને તે શબરીધામથી લગભગ દસક કિલોમીટરના અંતરે આ પંપા સરોવર આવેલું છે. અને તમે જે જોઈ રહ્યા છો તે સામે આ પંપા સરોવર છે. ઉનાળાની સિઝનમાં અહીંયા તમારે આવવું હોય તો બેશક શાંતિ અને ઠંડીભર્યું વાતાવરણ હશે, તમે આવી શકો છો. અહીંયા કાંઈક આ રીતની સીડી છે, તમારે ઉતરી અને નીચે પંપા સરોવર છે ત્યાં જવાનું રહેશે. ત્યાં થોડુંક આગળ ગ્રાઉન્ડ જેવું છે અને પછી તમે જોશો તો બાજુમાં સાઈડની અંદર બજરંગબલીની મૂર્તિ પણ મૂકવામાં આવેલી છે. એ પણ તમે ત્યાં જાઓ તો નિહાળી શકો છો. પંપા સરોવર ડાંગ જિલ્લાની અંદર આવેલું છે અને ડુંગરાળ વિસ્તારની અંદર છે, એટલે ઉતરાણ અને ચઢાણનો રસ્તો પણ છે અને બીજા નંબરમાં થોડોક રસ્તો ખરાબ છે, થોડોક રસ્તો સારો પણ છે. હવે તમે જે જોઈ રહ્યા છો તે બજરંગબલીના દર્શન કરો, પછી આપણે તમને પંપા સરોવરના દર્શન હું કરાવીશ. હવે તમે જે આ જોઈ રહ્યા છો તે પંપા સરોવર છે.
એક બેહદ અને ખૂબસૂરત નજારો તમે અહીંયા જોઈ શકો છો. આજુબાજુમાં મસ્ત એવું લોકેશન છે અને તમે અહીંયા ફોટોગ્રાફી પણ સારી એવી કરી શકો છો. તો આપણે આવા નવા નવા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા જ રહે છે, બધાય ધામના અને જ્યાં સારી જગ્યા હોય ત્યાં જવાના. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને અહીંથી નવો વિડીયો જે મૂકવામાં આવે તે તમને પહેલાં જ દેખાય, જેથી કરીને તમારે કોઈ પણ સ્થળે જવું હોય નવા સ્થળે તો તમે ચોઈસ કરીને જઈ શકો છો. હવે આ તમે જે જોઈ રહ્યા છો તે પંપા સરોવરનો વ્યૂ છે, એક મનમોહક અને મસ્ત એવો પંપા સરોવર. તમે આવો એટલે થોડુંક તમારે નીચે ઉતરવું પડશે. જ્યાં અમે તમને પગથિયા બતાવ્યા ત્યાંથી તમે નીચે ઉતરશો અને બાજુમાંથી બીજા પગથિયા છે ત્યાંથી ઉપર તમે જઈ શકો છો. આ પંપા સરોવરમાં એમ કહેવામાં આવે છે કે શબરી માતા અહીંયા નહાવા આવતા અને તેમના જે ગુરુ છે તે અહીંયા હતા, તેમની પણ અહીંયા મૂર્તિ જોવા મળે છે. જે શબરીમાના ગુરુ હતા તેમણે તેમને કીધું હતું કે રામ આવશે, તે ગુરુની અહીંયા એક મૂર્તિ મૂકવામાં આવેલી છે. એના પણ આપણે થોડીક વાર પછી દર્શન કરશું. તમે જે જોઈ રહ્યો છો તે આ પંપા સરોવરના અતિ સુંદર દ્રશ્ય છે, એ તમે નિહાળો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પંપા સરોવરની વચ્ચે જે તમે માર્ગ ઉપર ચાલશો તે પણ ડુંગરાળ વિસ્તારવાળો છે અને બેહદ ઘનઘોર જંગલો પણ ત્યાં આવે છે, પણ વિસ્તાર ઘણો સારો છે અને જોવાલાયક છે. તો આ તો પંપા સરોવરનો નજારો તમે જે જોઈ રહ્યા છો તે. અને હવે આપણે આગળ વધશું. સામે તમે મંદિર જે જોઈ રહ્યા હતા તે તે ત્યાંના ગુરુજીનું મંદિર છે. આ જે શબરી માતાના ગુરુ હતા તેમનું આ મંદિર છે. અને અહીંથી ચડીને તમારે બહાર નીકળશો એટલે તમે પાછા પાર્કિંગ પાસે આવી જશો. એક કોરથી ઉતરવાનું છે અને બીજી બાજુ તમે ચડી અને બહાર આવી શકો છો. તો આપણે બહાર આવી ગયા છીએ. આપણે તમે નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય માતાજી.